Kalol શહેર પોલીસ સ્ટેશનની ટીમે ઝડપી કાર્યવાહી કરીને મોબાઈલ ચોરીના ત્રણ ગુનાના ભેદ ઉકેલી લીધા છે. પોલીસે ત્રણ શખ્સોને પકડી પાડી તેમની પાસેથી ઓપ્પો, આઈક્યુ, આઈટેલ, પોકો જેવા બ્રાન્ડના કુલ પાંચ મોબાઈલ ફોન તથા એક બજરંગ કંપનીનો ઓટો રિક્ષા મળી કુલ રૂપિયા 1,39,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડી પાડેલા આરોપીઓમાં જોરાવરસિંહ જોહરસિંહ બારી, અજય અમૃતભાઈ દાંતાણી, જયેન્દ્ર મહેન્દ્રભાઈ દાંતાણીનો સમાવેશ થાય છે. પોલીસે Kalol અને સાણંદ જીઆઈડીસી વિસ્તારમાં થયેલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યા છે. આ સફળ ઓપરેશનમાં PI HG Desai, PSI DK Thakor તથા ટીમના અન્ય જવાનોની મહત્વની ભૂમિકા રહી છે. પકડી પાડાયેલા આરોપીઓ અગાઉ પણ ગુનાખોરીનો ઇતિહાસ ધરાવે છે. તેમના સામે અગાઉથી ચોરી તથા અનૈતિક ગુનાઓના નોંધાયેલા હોવાની માહિતી મળીને પોલીસે તેમને અવારનવાર ચાલતી દૂષિત પ્રવૃત્તિઓ અંગે વધુ તપાસ હાથ ધરી રહી છે. ત્યારે Kalol પોલીસ હવે આરોપીઓના સમગ્ર ગુના મૂલંક નેટવર્ક અને અગાઉના ગુનાઓની પણ પુષ્ટિ કરી રહી છે. જો કે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પકડી પડાયેલા આરોપીઓ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા ન હતા અને આ તેમનો પહેલો ગુનાખોરીનો પ્રયાસ હોવાનું પ્રાથમિક અનુમાન છે. તેમ છતાં પોલીસ તમામ દ્રષ્ટિકોણથી તપાસ શરૂ કરી છે, જેથી કોઈ છુપાયેલો ઇતિહાસ હોય તો તે બહાર આવી શકે.